નવીન રીતથી ફ્રેન્ડ્સ તમે લીલા ચોળાનું શાક બનાવશો ને એટલે ઊંધિયું શાક પણ ભૂલી જશો, એટલો સરસ ટેસ્ટ આવે છે આ સબ્જીની અંદર. અને લીલા ચોળાના શાકને આપણે કાઠિયાવાડી દેશી સ્ટાઇલથી બનાવીશું, તો તેના માટે લીલા ચોળા લીધા છે. શાકને વઘારવા માટે આપણે કુકરનો ઉપયોગ કરીશું, ફટાફટ રેડી થઈ જાય એટલા માટે. તેલ ગરમ થાય ને એટલે આપણે તેલની અંદર રાઈ, જીરું અને મેથી ઉમેરવાનું છે. આ શાકની અંદર તેલનું પ્રમાણ થોડું આપણે વધારે રાખીશું, તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. સાથે ક્રશ કરેલું લસણ અને થોડી હિંગ અને હળદર પાવડર ઉમેરીશું વઘારમાં. પછી તેની અંદર આપણે લીલા ચોળા ઉમેરી દઈશું. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરીને સરસ આપણે શાકમાં તેને થોડી વાર માટે સાતડી લેવાના છે. પછી આપણે તેની અંદર દેશી ટમેટા ઉમેરી દઈશું અને કાઠિયાવાડી લસણની ચટણી ઉમેરી દઈશું. હવે જ્યાં સુધી કિનારાથી તેલ છૂટું ન થાય ને ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આ રીતે તેલ છૂટું થઈ જાય ને પછી તેની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને એક બોઇલ આવવા દેવાનો છે. બોઇલ આવી જાય ને પછી તેની અંદર આપણે જે વડી ઉમેરી દેશું. આ વડી આપણે ચણાના લોટ અને મેથીમાંથી રેડી કરેલી છે. તો વડીની રેસીપી ફ્રેન્ડ્સ તમારે જોતી હોય તો કમેન્ટ જરૂરથી કરજો. અને આ રીતે સરસ ગ્રેવી ઉકળી જાય ને પછી જ વડી ઉમેરવાની છે. હવે ઢાંકણ ઢાંકી દેવાનું અને ત્રણ વિસલ થવા દેવાની છે. ત્રણ વિસલ પછી આપણે કુકરને સાવ ઠંડુ થવા દેશું. પછી તેની અંદર ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને લીલા ધાણા ઉમેરી દેવાનું છે. તો આપણું ખૂબ જ સરસ ટેસ્ટી એવું ધાણા મુઠિયાનું શાક તૈયાર છે ફ્રેન્ડ્સ. આ રીતે એકવાર લીલા ચોળાનું શાક જરૂરથી ટ્રાય કરજો. શિયાળાની સિઝન છે ને ફ્રેન્ડ્સ, એટલે આ સબ્જી ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. તો રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો ફોલો કરજો.